સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં સમજાવે છે. ચાર રામ વિશેની કબીર સાહેબની વાણી ખુલાસેથી કહેવા જઈ રહ્યા છે. જેમ કે કબીર સાહેબ કહે છે, એક રામ દશરથ કા બેટા, એક રામ ઘટ ઘટ મેં બેઠા, એક રામ કા સકલ પસારા, એક રામ તીનો સે ન્યારા. હવે આ વાણી એવી છે કે જો તમે અલગ અલગ ગુરુઓ પાસે જાઓ અને બધા પોતપોતાના મત અનુસાર તમને ગુમરાહ કરવાની કોશિશ કરશે. કેટલાક સ્વયંભૂ આત્મજ્ઞાનીઓએ આ વાણીનો મતલબ જ ખતમ કરી નાખ્યો છે. એમણે એટલી મનગઢત વાર્તાઓ બનાવી છે કે ભગવાન જ બસાવે એમ કહી શકાય. તો આજે હું તમને સ્પષ્ટ કરીશ કે આ ચાર રામની વાર્તા શું છે. તો ભક્તો, વાણી આમ છે કે એક રામ દશરથનો પુત્ર, એટલે કે જે પહેલા રામને આપણું શરીર છે. દશરથના પુત્ર રામને તમે શરીર દ્વારા ઓળખી શકશો. જેમણે ધનુષ બાણ ઉઠાવ્યું છે, પીળા વસ્ત્ર ધારણ કર્યા છે, કપાળ પર તિલક લગાવ્યું છે અને ધોતી પહેરેલી છે, તે પહેલા રામ જે દશરથના પુત્ર છે. અને બીજા રામ જે ઘટઘટમાં બેઠા છે તે જીવરામ છે. તે સુરતીના રૂપમાં દરેક ઘટમાં બિરાજમાન છે. તેના કારણે દરેક ઘટ ચાલે છે, એટલે કે દરેક ઘટના મન અને તનને તે શક્તિ આપે છે. અને ત્રીજા રામને જ આપણે બ્રહ્મરામ, નિરંજન રામ, મન રામ કહીએ છીએ. એમનો જ આ આખો સૃષ્ટિનો વિસ્તાર છે. એમાં જેટલા પણ લોક છે, અનંત લાખ કરોડ લોક, એ એમનો જ વિસ્તાર છે. આપણું મન સૂક્ષ્મ છે અને વિરાટ પણ છે.
એને જ આપણે બ્રહ્મ શૂન્ય કહીએ છીએ. દરેક જગ્યાએ તે તમને મળશે. એવો કોઈ લોક નથી જ્યાં તમને એ ન મળે, કેમ કે બધા શરીર, બધા લોક એમના દ્વારા જ પ્રગટ થાય છે અને એ જ આ બધા લોકોના રાજા છે. અને ચોથા રામ પરમ આત્મ રામ આ ત્રણેય રામથી નિરાળા છે. તે નિરાળા એટલા માટે છે કે તે ન તો શરીર છે, ના તો મન છે, ના જીવ છે. આ ત્રણેયથી નિરાળા એટલા માટે છે. તેમણે આ સૃષ્ટિ બનાવી નથી, તે આ ત્રણથી અલગ રહેશે. તે માત્ર આપણને સમજાવવા માટે આ દુનિયામાં આવે છે કે જો તમે સૃષ્ટિની બહાર નીકળવા માગતા હો, જે ભૂલ કરી છે એને સુધારવા માગતા હોય તો હું તમને એ ભૂલ માટે ઔષધિ આપીશ. જો તમે આ દવા લેશો તો તમે જન્મ મરણની બીમારીથી બહાર આવી શકશો. તો આ રીતે ચાર રામ છે: તન, મન, જીવાત્મા અને પરમાત્મા. આથી જેટલા પણ રામ છે એ ચારેય રામમાં આવી જાય છે. તનરામ, મનરામ, જીવરામ અને પરમાત્મરામ. ભક્તો, તમને ભ્રમિત કરવા માટે કેટલાક એમ પણ કહી દેશે કે ચોથા રામની આગળ પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમા રામ પણ છે. તો એવું બિલકુલ નથી. તમને ભ્રમિત કરવા માટે વાણી સાથે ભેળસેળ કરવામાં આવી છે. વાણીમાં કહેવાયું છે, તીન રામ કો સબ જગ ધ્યાવે, ચોથા રામ કા મરમ ન પાવે, ચોથા છોડ પંચમ કો ધ્યાવે, કહે કબીર સો હમકો પાવે. તો ભક્તો, તમને ભ્રમિત કરવા આ વાણી દેખાડે છે. આ વાણીમાં મિલાવટ કરેલી છે, આ ખોટી વાણી છે. આ વાણીમાં તીન રામ કો સબ જગ ધ્યાવે ને એમ નથી, તીન દેવ કો સબ જગ ધ્યાવે એમ છે.
રામ નહીં, દેવ લખેલું છે. આ ત્રણ દેવ છે, ન કે ત્રણ રામ. આ જ રીતે વાણીઓ સાથે ગડબડ કરવામાં આવે છે. આવા લોકો વાણીઓનો ખોટો અર્થ બતાવીને તોડ મરોડ કરીને તમને ફસાવે છે. તોડ મરોડ કરીને વાણી કહેશે કે ત્રણ દેવને આખું જગ પૂજે છે. એટલે કે ત્રણ દેવ કોણ છે? રજોગુણ, સતોગુણ અને તમોગુણ. આ ત્રણ દેવની વાત કબીર સાહેબ કરે છે. કબીર સાહેબ ત્રણ રામની વાત નથી કરતા. તીન દેવ કો સબ જગ ધ્યાવે, ચોથે દેવ કા મરમ ન પાવે. ચોથા દેવને મન રામ અલખ નિરંજન કહે છે. આ ત્રણેયને ઉત્પન્ન કરનાર ગુણાતીત અલખ નિરંજન છે અને ગુણાતીત નિરંજન આ ત્રણેયથી ન્યારો છે, નિરાળો છે. ચોથા છોડ પંચમ કો ધ્યાવે, અર્થાત જે પોતાના આત્મ સ્વરૂપને ભજે છે, પોતાને જ પોતાના મનથી અલગ કરીને પોતાના અસલી સ્વરૂપને ભજો. તમે આત્મ સ્વરૂપ છો, તમે ત્રણ ગુણ નથી. ચોથા દેવ પણ તમે નથી. ચોથાને છોડીને પાંચમાને ભજો, અર્થાત જે પોતાના સ્વરૂપને ભજે તે અમને મળે એમ કબીર સાહેબ કહે છે. એટલે તે પણ મારા જેવો થઈ જશે, એટલે હું એને જઈને મળી જઈશ, એટલે અમારા બંનેનું એક જ સ્વરૂપ થઈ જશે. ભક્તો, કબીર સાહેબ આપણી પાસે પોતાની પૂજા કરાવવા નથી આવતા, પરંતુ આપણને આપણું સ્વરૂપ બતાવવા આવે છે. તમને એક વાર્તા કહું, તમે બહુ સમજદાર છો એટલે આ વાર્તાથી સમજી જશો. એકવાર એક ગર્ભવતી સિંહણ શિકારની પાછળ દોડતી હોય છે. દોડતા દોડતા એક મોટી છલાંગ લગાવતા એનું બચ્ચું નીચે પડી જાય છે અને સિંહણ આગળ નીકળી જાય છે અને બચ્ચાથી છૂટી પડી જાય છે. એટલામાં ત્યાં એક ભરવાડ પોતાના ઘેટા બકરા લઈને ત્યાંથી પસાર થાય છે અને જોવે છે કે આ તો સિંહનું બચ્ચું છે, અને તે એને ઉપાડીને ઘરે લઈ જાય છે અને એને પણ પોતાના ઘેટા બકરા સાથે પાળવાનું શરૂ કરી દે છે. તે જેમ ઘેટા બકરાને મારે છે એમ જ સિંહના બચ્ચાને પણ મારે છે, એટલે સિંહનું બચ્ચું પણ ડરીને જીવવા લાગે છે. આમ જ સમય વીતતો જાય છે અને સિંહ મોટો થઈ જાય છે, પણ બકરા સાથે ઘાસ ચરે છે અને લાકડીનામાંથી ડરે છે અને આમ તેમ દોડવા માંડે છે. એકવાર એની માં ઘેટા બકરાના ટોળાને જોવે છે, એટલે કે જે આ સિંહનું બચ્ચું હતું એની માં, અને વિચારે છે કે આમાંથી એકનો શિકાર કરવું, એટલે એની ઉપર નજર રાખે છે. આ જ રીતે એની નજર પડે છે ઘેટાઓની વચ્ચે સિંહ પણ ઘાસ ચરે છે, તો એ બહુ હેરાન થઈ જાય, પરેશાન થઈ જાય કે ઘેટાઓની વચ્ચે સિંહ છે, આનાથી તો આપણી જાતને કલંક લાગી જાય, અમારી જાતને બદનામ કરી દીધી. આથી તે ખૂબ જ ઉગ્ર થઈને ગર્જના કરીને એની ઉપર તરાપ મારે છે. એટલે ઘેટા બકરા આજુબાજુ ભાગવા માંડે છે અને વિખરાઈ જાય છે અને ભરવાડ પણ ભાગી જાય છે. અને તે ઘેટા બકરાને પકડીને છોડીને સિંહને પકડી લે છે. ઘેટા બકરાને છોડી દે અને સિંહને પકડી લીધો અને સિંહને કહે છે કે તું આ ઘેટા બકરા સાથે શું કરે છે? તો સિંહ ગભરાઈ જાય છે અને કહે છે કે મહારાજ મને માફ કરો, હું તો ઘેટું છું. ત્યારે સિંહણ કહે છે તું ઘેટું નથી, તું સિંહ છે. તો સિંહ કહે છે નહીં નહીં, હું તો ઘાસ ખાવાવાળું ઘેટું છું. આથી સિંહણ કહે છે કે તું આમ નહીં માન. અને સિંહણ એને નદી કિનારે લઈ જાય છે અને નદીમાં પાણીમાં એનું પ્રતિબિંબ બતાવે છે. બિલાડી અને સિંહ કોઈ પણ પ્રાણી પાણી પીવે ને ત્યારે પોતાની આંખ બંધ કરી લેતા હોય છે, એટલે સિંહ પોતાનો ચહેરો ક્યારેય જોયો નહોતો, આથી એ માની શકતો નહોતો. પરંતુ જ્યારે સિંહણ પણ પોતાનું પ્રતિબિંબ બતાવે છે ત્યારે એને આશ્ચર્ય થાય છે કે હું પણ સિંહ છું. તેથી સિંહણ એને કહે છે કે તું અને હું તને ક્યારની એ સમજાવવાની કોશિશ કરું છું કે તું ઘેટું નથી, સિંહ છે. મેં ગર્જના કરી તો ભરવાડ કેવો ભાગી ગયો, એમ તું પણ કરી શકે છે. એટલે એ પૂછે છે કે એ ભરવાડ તો મને રોજ મારતો હતો, તો હું એને તાળ પાડીને ડરાવી શકું? એ મારાથી ડરશે? એટલે સિંહણ કહે કે હા, બિલકુલ તે તને એને ડરાવી શકે છે, પણ તારે એના માટે મૂળ શબ્દ શીખવો પડશે, કારણ કે તે અત્યાર સુધી ઘેટાનો અવાજ કાઢતો હતો. હું તને એ મૂળ શબ્દ આપીશ. આજથી તે એને ગર્જના કરવાનું શીખવાડે છે. સિંહ ગર્જના કરવા લાગે છે ત્યારે એને અલગ અનુભૂતિ થાય છે કે ખરેખર હું સિંહ છું. પછી એ કહે છે કે હવે હું ભરવાડને જોઈ લઈશ કે જેણે મને આજ સુધી ગુલામ બનાવીને રાખ્યો હતો. સિંહ એકલો ત્યાં જાય છે. જ્યારે ભરવાડ એને જોવે છે તો વિચારે છે કે આ તો મારો જ સિંહ છે, સારું છે કે બીજો સિંહ નથી આવ્યો, આને તો મેં લાકડી મારીને ઘેટું બનાવી રાખ્યો છે.
એવો ભરવાડ એની સામે લાકડી લઈને આવે છે કે તરત સિંહ ગર્જના કરે છે. તો ભરવાડ એની ગર્જના સાંભળીને જ ભાગવા માંડે છે અને બોલતો જાય છે કે અરે બાપ રે, આણે તો પોતાનું મૂળ સ્વરૂપ પ્રાપ્ત કરી લીધું. એ જાણી ગયો કે આ સિંહ છે, આની પાસે મારી દાળ હવે નહીં ગળે, હવે એના પર મારું જોર નહીં ચાલે. તો ભક્તો, આ જ વાત આપણી સાથે બની રહી છે. આપણે ખરેખર સિંહ છીએ, પણ ઇન્દ્રિયરૂપી ઘેટા સાથે રહીએ છીએ, ઘાસરૂપી વિષય ખાઈએ છીએ, વિષય ભોગવીએ છીએ. આપણો આહાર કાંઈક અલગ છે અને આપણું સ્વરૂપ અલગ છે, આપણી જાત અલગ છે, પણ આપણે નકલી જાતપાતમાં અને નકલી ઇન્દ્રિય સુખમાં ફસાયેલા છીએ. વાસ્તવમાં આપણું સ્વરૂપ શબ્દ સ્વરૂપી છે, એટલે કે આપણે આત્મ સ્વરૂપી છીએ, પણ ભૂલથી આપણે પોતાને મન સમજીએ છીએ. મન એટલે ભરવાડ, જેણે આત્મારૂપી સિંહને ઘેટું બનાવી રાખ્યો છે. જ્યારે આપણે આત્મ સ્વરૂપ પ્રાપ્ત કરી લઈશું તો મનરૂપી ભરવાડ આપણાથી ભાગતો ફરશે અને આપણને સલામ ઠોકશે. કબીર સાહેબ કહ્યું છે કે જ્યારે કોઈ જીવને સતનામ મળી જાય તો કાળ પણ માથું નમાવશે. જેહી વિધિ સાર શબ્દ આવે હાથા, તેવી વિધિ કાલ નમાવે માથા. એટલે કે જ્યાં સુધી તમે તમારું નિજ સ્વરૂપ નહીં પ્રાપ્ત કરો ત્યાં સુધી જ આ મન ડરાવશે. જે દિવસે તમને નિજ સ્વરૂપ પ્રાપ્ત થઈ ગયું, મન તમારાથી ડરતું ભાગશે. અંત સમયમાં જ્યારે તમે સાપ કાસળી ઉતારે એમ એને ઉતારી ફેંકીને ચાલ્યા જશો તો તેની વાર્તા ત્યાં જ ખતમ થઈ જાય. જેમ એને શરૂ કર્યું હતું એમ જ ખતમ કરવામાં આવશે. તો ભક્તો, ચેતના અને એનર્જીમાં શું ફરક છે? જેમ કે મશીનોમાં એનર્જી હોય છે, એને તમે ભૂલથી ચેતના ન સમજશો. ચેતના અલગ ચીજ છે અને એનર્જી અલગ ચીજ છે. ઇલેક્ટ્રોન પ્રોટોનની એનર્જી, ઇલેક્ટ્રોનિક એનર્જી અલગ અલગ હોય છે. જે આપણી ચેતના છે એ અલગ હોય છે. ઇલેક્ટ્રોનિક મિકેનિકલ એનર્જી હોય, જીવિત નહીં, અને આપણી ચેતના જીવિત હોય છે. ઇલેક્ટ્રોનિક એનર્જી ગમે એટલી ઉપયોગ કરો, મુર્દા શરીરને ચલાવી નહીં શકે.
મુર્દા શરીરને દરેક કણમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યૂટ્રોન હોય છે, પણ એ મુર્દાને ઉઠાવી નથી શકતા. મુર્દાને ઉઠાવવા માટે ચેતનાની જરૂર પડે છે. તમે ચેતના અને એનર્જીને મિસપ્રિન્ટ કરો છો. ઇલેક્ટ્રિક એનર્જીમાં ચેતન નથી હોતું. માની લો કે કોઈ ગલીમાં ચાર કૂતરા વચ્ચે તમે એક રોબોટને છોડી દીધો, તો કૂતરા એને ગમે એટલું કરડે પણ એને કંઈ દુઃખ નહીં થાય. એને બીજી વાર એ ગલીમાં છોડશો તો પણ એ પાછો ચાલ્યો જશે. જ્યારે માણસની ચેતના રોબોટની ચેતનાથી બિલકુલ અલગ હોય છે. રોબોટમાં ગમે એટલા સેન્સર લગાવેલા હોય પણ એ માણસની બરોબરી ન કરી શકે. માણસમાં આત્માને કારણે ચેતના હોય છે. માણસને એકવાર ખબર પડે કે ગલીમાં ચાર કૂતરા છે, તે કરડે છે, એકવાર કરડી લીધું છે, તો બીજી વાર એ ગલીમાં જવાની હિંમત નહીં કરે. ચેતના એટલે ચેતી જાવું. જ્યારે એક મશીન ચેતી ન શકે. માણસમાં ચેતના હોય છે એટલે એ ચેતી જાય છે. ઘણા લોકો કહે છે કે જો એવી મુક્તિ પણ મળી ગઈ, શબ્દ પ્રાપ્ત કરી લીધો, તો શું ખાતરી કે બીજી વાર નહીં આવીએ? તો આ જ ખાતરી છે, એ ચેતના ઇલેક્ટ્રિક ચેતના નથી, જીવિત ચેતના છે. તે કદી કોઈ ચીજ ભૂલતી નથી. જેવી એને ખબર પડશે કે હું જન્મ મરણથી મુક્ત થઈ ગઈ છું, તો બીજી વાર એ ભૂલ નહીં કરે. કેમ કે દૂધનો દાઝેલો છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે. એકવાર માંડ જાન છૂટી છે તો એ ફરીથી ભ્રમ પેદા કરવાની ભૂલ નહીં કરે. તમે કોઈ પોપટને પિંજરામાં રાખ્યો હોય અને એને ખૂબ સારું સારું ખવડાવો, પણ એકવાર જો પિંજરામાંથી ઉડી જાય તો પાછો પિંજરામાં નહીં આવે. કેમ કે એને ખબર છે કે એણે જેલમાં કેવા દિવસો વિતાવ્યા છે. એને જ ચેતના કહેવાય. તો કબીર સાહેબ કહે છે કે નલની કે સુગના તોહે કોણ પકડી? મતલબ કે તને કોણે પકડેલો છે? તું પોતે જ ગુલામ થયેલો છે. અહીં આવી જા, તને નીકળવાનો રસ્તો બતાવું. એવો નીકળી જાજે કે પછી પાછું વાળીને આ બાજુ જોતો નહીં. પરમપિતા પરમાત્મા જ પોતે પુરુષ સ્વરૂપ, ગુરુ સ્વરૂપમાં આવીને આ જ્ઞાન આપે છે. એક છુડાવે, એક લખાવે.
જેટલી પણ જડ વસ્તુઓ છે એ તમારાથી છોડાવી દેશે. મન અને તન બંને જડ છે એટલે એ બંને છોડાવી દેશે. જેમ કે મન હી તન હે, તન હી મન હે, દુવિધા મેં હેરાન. કબીર સાહેબની વાણી છે કે મન જ તન છે. કેવી રીતે? જો તમારું મન ખુશ હોય તો તમારો ચહેરો પણ ખીલેલો હોય, અને જો મન દુઃખી હોય તો તમારો ચહેરો પણ મૂંઝાયેલો હોય. એ રીતે તન અને મન બંને એક જ સિક્કાની બે બાજુ છે. બે એકબીજાના પ્રતિબિંબ છે. તન અને મનમાં આખી દુનિયા ઘૂસવાયેલી છે. કબીર સાહેબ મન અને તન બંનેને છોડવાનું કહે છે. તો વચ્ચે શું? તો આપ હી આપ રહેશો એમ કબીર સાહેબ કહે છે. તેઓ કહે છે કે તું ખુદ જ એકલો રહીશ, ના કોઈ ગુરુ ના કોઈ ચેલા, એવી અવસ્થાને પ્રાપ્ત કરી લઈશ. ગુરુ અને ચેલા વચ્ચે કોઈ તફાવત નહીં રહે. આ જ વાત ગુરુ નાનક દેવે ગુરુ ગ્રંથમાં લખી છે. આપે ગુરુ આપે ચેલા, એટલે કે આત્મ સ્વરૂપમાં પહોંચ્યા બાદ ગુરુ ચેલા વચ્ચે કોઈ ભેદ રહેતો નથી. એ બંને એક જ સ્તર પર પહોંચી જાય છે. જ્યારે આપણે જીવ સ્વરૂપમાં હોઈએ ત્યારે આપણે ચેલા હોઈએ, જ્યારે આત્મ સ્વરૂપમાં પહોંચી જઈએ ત્યારે આપણા અને પરમાત્મા વચ્ચે કોઈ ભેદ રહેતો નથી. તો ભક્તો, આ અદ્ભુત જ્ઞાનને એક ખાસ રીતથી સમજવું પડશે. પણ અત્યાર સુધી આપણને ઉલટું જ ભણાવવામાં આવ્યું છે, ગોખાવવામાં આવ્યું છે અને આપણાથી એ હવે છૂટતું નથી. જો તમે એક છેડાથી શરૂ કરશો તો તમને બિલકુલ સીધે દેખાશે, કેમ કે આજ સુધી આપણને જેટલા રસ્તા પકડાવ્યા છે તે બધા જલેબી જેવા છે, પરંતુ આ રસ્તો બિલકુલ સીધો છે. તો તમારા વિવેકમાં વૃદ્ધિ કરશે. તમારા વિવેકને કામે લગાડી રાખો. વિવેક જ હંમેશા તમારો સાથ આપશે. પોતાની બુદ્ધિના ઘોડા દોડાવી રાખો અને આ વાણીને વારંવાર સાંભળ્યા રાખો, જેથી તમને દર વખતે કોઈ નવી ચીજ મળશે, નવું જ્ઞાન પ્રાપ્ત થશે. તમે તમારા સંબંધીઓ અને સગાવાલાને આ વિડીયો મોકલો, એટલે જેની પરમાત્મા માટેની શોધ હોય તે પૂરી થાય. ભક્તો, આમાં તમારું યોગદાન જરૂર આપો.
તમે ગુરુજીને અવશ્ય પ્રશ્ન પૂછો કે આ સૃષ્ટિ કેવી રીતે બની, આ સૃષ્ટિ કોણે બનાવી, સૃષ્ટિ બનાવવા પાછળનો હેતુ શું છે, આ સૃષ્ટિને ન બનાવી હોત તો ન ચાલત, આ સૃષ્ટિ આપણને ફસાવવા માટે બનાવી છે, આ સૃષ્ટિ બનાવીને સારું કર્યું છે કે ખરાબ કર્યું? જેમ કે ઘણા લોકો કહી દેતા હોય છે કે આ ઓટોમેટિકલી બની છે અને આપણે બધા શૂન્યથી જ પ્રગટ થયા છીએ. તો ભક્તો, એવું માનીએ કે આપણે શૂન્યથી પ્રગટ થયા છીએ તો મારું પહેલાં અસ્તિત્વ નહોતું, હું એકદમ શૂન્યથી પ્રગટ થયો અને આજે મને એવું જ્ઞાન આપવામાં આવે છે કે તું બીજી વાર મરી જા. હું માની પણ લઉં તો હું શૂન્યથી પ્રગટ થતાં પહેલાં પણ મરેલો જ હતો ને? જ્યારે હું મરેલો હતો તો મને પાછો શૂન્યમાંથી જીવતો કરવામાં આવ્યો, તો હવે શું ખાતરી છે કે આજ તો હું મરી જાઉં તો પાછો નહીં જન્મી લઉં? લોકો જાણતા નથી કે ભૂલ ક્યાં થઈ રહી છે. એ લોકો તો આ ભૂલને પ્રકૃતિનો અખંડ નિયમ બતાવે છે, કેમ કે એમની પાસે કોઈ જવાબ જ નથી, એમને ખબર જ નથી કે ભૂલ કેવી રીતે સુધારી શકાય. એટલે જે ચીજ વિશે ખબર નથી એ વિશે એમ કહી દેશે કે આ તો ઓટોમેટિકલી આમ જ થાય છે. તો ભક્તો, આ જન્મ વારંવાર નહીં મળે, ભૂલ સુધારશો તો જ વાત બનશે, નહીતર વારંવાર ભૂલ થતી જ રહેશે. ભક્તો, કબીર પંથનો હેતુ જ છે કે વગર વિચારે કે પરખ કર્યા વગર કોઈને માનવાનું નહીં. કબીર સાહેબે કહ્યું છે કે જ્યાં સુધી પરખ ન કરી લઉં કે ગુરુ સત્ય કહેશે કે અસત્ય, ત્યાં સુધી હું માનું જ નહીં. ગુરુને સવાલ કરવાનો શિષ્યને હક છે, અને જો ગુરુને ખબર ન હોય અને એ ગોળ ગોળ જવાબ આપે તો તરત તમારે પકડી પાડવાના. હું હંમેશા કહું છું કે વિવેક હંમેશા જગાડીને રાખો, નહીતર તમે લૂંટાઈ જશો. વિવેકને સુવા નહીં દેતા અને બુદ્ધિના ઘોડા હંમેશા દોડાવે રાખજો. તમને હજારો લાખો ભ્રમિત કરવાવાળા મળશે, પણ તમારે ભ્રમિત નથી થવાનું. તમને આત્મજ્ઞાની અને બ્રહ્મજ્ઞાની વચ્ચેનો તફાવત આગળના વિડીયોમાં સમજાવીશ. બ્રહ્મજ્ઞાની અને આત્મજ્ઞાનીઓને કઈ કઈ સિદ્ધિઓ મળે આત્મજ્ઞાનીઓ કહે છે કે મને અનંત લોક દેખાય છે, તો એ બધા ખોટું બોલે છે. હું તમને એક એક ચીજ સ્પષ્ટ કરીશ, તમે વિવેક જગાવતા રહો અને વારંવાર વિડીયો સાંભળતા રહો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.